Jay shree Krishna મિત્રો. તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે ભગવાન કૃષ્ણને લગતી પ્રિય વસ્તુઓ વિશે. જેમ મિત્રો આપણે મનુષ્યની અંદર કોકને અલગ અલગ બધી વસ્તુઓ આપણને પ્રિય હોય છે મનુષ્ય તરીકે, તો મિત્રો એવી રીતે ભગવાન કૃષ્ણને પણ ઘણી બધી એવી વસ્તુઓ છે એ પ્રિય છે, તો તેના વિષય ઉપર જ તે આપણે આજના વિડીયોમાં ચર્ચા કરશું. મિત્રો આજનો વીડિયો છે આપણો નાનો પરંતુ ઘણો બધો એવો નોલેજેબલ વીડિયો છે. સંપૂર્ણપણે વિડીયોમાં બન્યા રહેજો અંત સુધી. અને હજી ચેનલ પર તમે નવા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલાં તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને સાથે બેલ નોટિફિકેશનને ઓન કરી દો, જેથી કરીને મારા દરેક નવા વિડીયોની અપડેટ, દરેક નવા વિડીયોની માહિતી તમારા સુધી જરૂરથી પહોંચે. મિત્રો આપણે ચર્ચા કરીએ તો મિત્રો આપને ખ્યાલ હોય છે ભગવાન કૃષ્ણ વિશે. કૃષ્ણનો જન્મ એ Mathura માં થયો હતો, ત્યારબાદ ભગવાન કૃષ્ણ એ વૃંદાવન ગયા. દરેક વ્યક્તિને ભગવાન વિશે કાંઈક ને કાંઈક એવી માહિતી ખબર હોય છે, જે આપણને ખ્યાલ હોય છે એ બીજાને ખ્યાલ નથી હોતી, જે બીજાને ખ્યાલ હોય છે જે આપણને ખ્યાલ હોતી નથી. ઘણી બધી મિત્રો રોચક બાબત જે છે એ ભગવાન કૃષ્ણ સાથે જોડાયેલી છે. આપણે જોઈએ છે કે ભગવાનને ત્રેતા યુગમાં જન્મ લીધો ભગવાન શ્રી રામ, એ ભગવાન કૃષ્ણનો જ તે અવતાર છે. તો મિત્રો રામ ભગવાન કરતાં પણ વધારે જે છે એ ભગવાન કૃષ્ણની લીલાઓ છે. અને દરેક મિત્રો યુગ યુગ પ્રમાણે ભગવાનના અલગ અલગ આપણે જે છે એ અવતારો અને એના આપણે ગુણો જે છે એની લીલાઓ આપણને જોવા મળતી હોય છે. ભગવાન કૃષ્ણને પ્રિય ગમતી બધી વસ્તુઓ છે તો એના વિશે આપણે ચર્ચા કરીએ તો મિત્રો આપણને નોર્મલ ખ્યાલ હોય છે કે ભગવાન કૃષ્ણને એ માખણ ગમે છે, માખણ ગમે છે. પછી બીજી અમુક અમુક એવી વસ્તુઓ છે બરોબર કે ભગવાનને પીળા પીતાંબર ગમતા હોય છે, એવી બધી નાની નાની બાબતો વિશે ખ્યાલ હોય છે. પરંતુ મિત્રો જે આધ્યાત્મિક સાથે જોડાયેલી છે, જે આધ્યાત્મિક આપણે ભગવાનને પ્રસન્ન પણ કરી શકીએ છીએ આ બધી વસ્તુઓ છે. તો મિત્રો ભગવાન કૃષ્ણને પ્રિય લગતી પહેલા તો છે મિત્રો ગીત ગોવિંદ. આપણે ગીત ગોવિંદ જે લોકો વૈષ્ણવ સંપ્રદાય સાથે જોડાયેલા છે, જે લોકો ખ્યાલ હોય છે કે ગીત ગોવિંદ શું છે. આપણે દક્ષિણ ભારતમાં જોઈએ, દક્ષિણ ભારતમાં જે જગન્નાથપુરીનું મંદિર આવેલું છે, જે ભગવાન કૃષ્ણનો એક અવતાર માનવામાં આવે છે જગન્નાથ મહાપ્રભુ. તો મિત્રો એમને ગીત ગોવિંદ ખૂબ પ્રિય છે. એની પાછળ પણ કથા છે આખી, અને એની એની પાછળ પણ મિત્રો ઘણી બધી લીલાઓ આપણે જોવા મળે છે કે જે લોકો ભગવાન જગન્નાથનું ગીત ગોવિંદ ગાય છે અથવા તો એનું જે ઉચ્ચારણ કરે છે, જે ગાય છે, પણ ઘણી બધી લીલા ભગવાનની જોવા મળતી હોય છે. કારણ કે મિત્રો ગીત ગોવિંદ એ ભગવાનને ખૂબ વહાલું હતું અને એની પાછળની એક મિત્રો કથા છે મિત્રો જગન્નાથ ભગવાન સાથે જોડાયેલી છે. જોઈએ મિત્રો કૃષ્ણ કૃપા અષ્ટક. કૃષ્ણ કૃપા અષ્ટક જે લોકો આધ્યાત્મિક સાથે જોડાયેલા છે, જે લોકો ભગવાનની નિરંતર પૂજા કરતા હોય છે, જે લોકો નિત્ય સવારે ભગવાનની પૂજા કરતા હોય છે, તો મિત્રો કૃપા કૃષ્ણ કૃપા અષ્ટક વાંચવાથી આપણને ભગવાનની ખૂબ અસીમ કૃપા આપણને પ્રાપ્ત થતી હોય છે. ભગવાન કૃષ્ણને જેમ ગીત ગોવિંદ પ્રિય છે એમ આ કૃષ્ણ કૃપા અષ્ટક પણ એ ભગવાનને ખૂબ પ્રિય છે.
જેથી કરીને મિત્રો જે લોકો આનું ઉચ્ચારણ કરે છે, જે લોકો આને વાંચે છે, એને ભગવાન કૃષ્ણની એક કૃપા પ્રાપ્ત થતી હોય છે. બીજું એ મિત્રો કે ભગવાનને આપણે ખ્યાલ હોય છે કે માખણ તો ભાવે છે અને માખણ સાથે સાથે મિત્રો ભગવાનને કઢી પ્રિય છે. કઢી પ્રિય કઢી પ્રિય છે તો એની પાછળ પણ મિત્રો એક કથા જોડાયેલી છે કે ભગવાન એની પાછળ પણ કંઈક લીલા દર્શાવેલી છે. તો મિત્રો ભગવાનને માખણ પ્રિય સાથે સાથે કઢી પ્રિય છે, સૂકા મેવા પ્રિય છે. પછી મિત્રો એમ ઘણી બધી વસ્તુઓ છે કે એ ભગવાનને આપણે પ્રિય જોવા મળતી હોય છે. ભોજન મિત્રો જોઈએ કે ભગવાનનું જે પવિત્ર યાત્રા સ્થાન એટલે કે પવિત્ર જે ભગવાનના આટલા બધા સ્થાન છે, જે આપણે જગન્નાથપુરી જોઈએ, દ્વારકા જોઈએ છીએ, પછી આપણે આપણે તિરુપતિ બાલાજી જોઈએ છીએ, ઘણા બધા મિત્રો એવા ભગવાન કૃષ્ણને લગતા બધા એના પવિત્ર સ્થાન છે. એમાં પવિત્ર ભગવાનને છે દ્વારકા. ભગવાનને ખૂબ જ અત્યંત પ્રિય છે મિત્રો આ દ્વારકા. તો દ્વારકા જે ભગવાનના સોળ હજાર એકસો આઠ જે બધા રાણીઓ હતા, પટરાણીઓ હતા, એમાં તેના વહાલામાં વહાલા રૂકમણીજી હતા. જોઈએ મિત્રો રૂકમણીજી સાથે સાથે ભગવાન કૃષ્ણને રાધાજી પણ ખૂબ અત્યંત પ્રિય હતા, એ આપણને દરેક વ્યક્તિને ખ્યાલ હોય છે. અને મિત્રો રાધાજી સાથે જોડાયેલી બાબત છે ભગવાન કૃષ્ણની. જે લોકો મિત્રો ભગવાન કૃષ્ણની કૃપા પ્રાપ્ત કરવા માંગે છે, જે લોકો મિત્રો ભગવાન કૃષ્ણના એ પ્રિય બનવા માંગતા હોય છે, તો મિત્રો રાધાજીનું નામ એ ઉચ્ચારણ કરવું, જેથી કરીને ભગવાન કૃષ્ણ એની કૃપા આપણા ઉપર અસીમ બની રહે. મિત્રો મિત્રો Premanaji maharaj Premanaji maharaj એ રાધા નામ જપ કરવાનું કહેતા હોય છે, કારણ કે મિત્રો રાધા નામ જપથી ભગવાન કૃષ્ણની પણ કૃપા પ્રાપ્ત થાય છે અને માં શ્રી રાધા રાનીની પણ આપણને કૃપા પ્રાપ્ત થતી એ જોવા મળે છે. તો મિત્રો રાધા નામ એ ભગવાન કૃષ્ણને ખૂબ અત્યંત વહાલું અને પ્રિય છે. બીજું એ મિત્રો ભગવાન કૃષ્ણને વહાલા જે મનુષ્યની અંદર છે, જે ભગવદ્ ગીતાનો પ્રચાર કરે છે, જે ભગવદ કે જે બીજાને ભગવદ્ ગીતા સંભળાવે છે અથવા તો એનો પ્રચાર કરે છે મિત્રો, એ ભગવાન ખૂબ આ બધી બાબત છે એ ભગવાન કૃષ્ણને પ્રિય છે. હવે આપણે વિડીયોનો વિરામ લઈએ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો. Jay shree Krishna, Radhe radhe.